આવતા 24 કલાક દરમિયાન ઉત્તર તથા દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ થવાની સંભાવના છે. દરિયાઈ કાંઠા વિસ્તારમાં પવનની ગતિ 40થી 50 કિલોમીટરથી વધીને 60 કિલોમીટર પ્રતિ કલાકે થવાની સંભાવના હોવાને કારણે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવે છે. હવામાન સમાચાર પૂરા થયા અને આ સાથે જ આપણા આજના કાર્યક્રમનો સમય પણ પૂરો થવા આવ્યો છે. તો રામનું નામ લઈને છૂટા પડીએ. આવજો, રામ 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 રામ. ગામનો ચોરો, આ હતો ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. નવી દિલ્હી ખાતે યોજાયેલી ગોળમેજી પરિષદમાં ભારત અને સિંગાપોરે વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવાના સંકલ્પની પુનઃ પુષ્ટિ કરી. અનેરા ઉત્સાહ સાથે દેશભરમાં નાગરિકો દ્વારા તિરંગા યાત્રા યોજાઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા 79મા સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ થનારા રાષ્ટ્રજોગનું સંબોધન સાંજે 7 વાગ્યાથી આકાશવાણીના સમગ્ર રાષ્ટ્રીય નેટવર્ક પર પ્રસારિત થશે. મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરના મતે ભારતીય નિકાસ પર યુએસ ટેરિફની અસર ટૂંકા ગાળાની રહેશે. અને ભારતીય ઓલિમ્પિક સંગઠને 2030માં કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટે ભારતની દાવેદારીને ઔપચારિક મંજૂરી આપી. સમાચાર વિગતવાર.
ભારત અને સિંગાપુર વચ્ચે વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને વેગ આપવાના ઉદ્દેશ્ય સાથે બંને દેશોની ત્રીજી મંત્રીસ્તરીય ગોળમેજી બેઠક આજે નવી દિલ્હીમાં યોજાઈ હતી. બેઠકમાં બંને દેશોએ વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવાના તેમના સંકલ્પની પુનઃ પુષ્ટિ કરી. આ દરમિયાન સરકાર અને ઉદ્યોગ વચ્ચે સહયોગ વધારવા પર ભાર મૂકવામાં આવ્યો. ભારત તરફથી વિદેશ મંત્રી એસ જયશંકર, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ, ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે બેઠકમાં ભાગ લીધો હતો. બીજી તરફ નાયબ પ્રધાનમંત્રી ગમ કિન યોંગ, રાષ્ટ્રીય સુરક્ષા અને ગૃહ બાબતોના સંકલન મંત્રી કે શનમુગમ સહિતના મંત્રીઓ અને વરિષ્ઠ અધિકારીઓએ ભાગ લીધો હતો. આ બેઠક અંગે વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે મંત્રીઓએ આઈએસએમઆરના 6 સ્તંભો ડિજિટલાઇઝેશન, કૌશલ્ય વિકાસ, ટકાઉપણું, આરોગ્ય સંભાળ, કનેક્ટિવિટી અને અદ્યતન ઉત્પાદન હેઠળ ભારત અને સિંગાપોર વચ્ચે દ્વિપક્ષીય સહયોગ અંગે ચર્ચા કરી હતી. તે જ સમયે વિદેશ મંત્રી એસ જયશંકરે એક્સ પર જણાવ્યું હતું કે સરકાર અને ઉદ્યોગ વચ્ચેનો તાલમેલ બંને દેશો વચ્ચેના સંબંધોના આગામી તબક્કાને ખોલવાની ચાવી છે. સિંગાપુરના નાયબ પ્રધાનમંત્રી અને વેપાર અને વાણિજ્ય પ્રધાન ગાન કિમ યોંગના નેતૃત્વમાં સિંગાપુરના મંત્રી સ્તરના પ્રતિનિધિમંડળે આજે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા. તેમણે આ વર્ષની શરૂઆતમાં ભારત સિંગાપુર દ્વિપક્ષીય સંબંધોની સ્થાપનાની 60મી વર્ષગાંઠ નિમિત્તે રાષ્ટ્રપતિ થર્મન શણમુગરત્નમની રાજ્ય મુલાકાતને યાદ કરી. તેમણે કહ્યું કે ઉચ્ચ સ્તરે આવી નિયમિત વાતચીત બહુપક્ષીય સંબંધોને સતત ગતિ આપશે. પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ આતંકવાદ સામે સિંગાપોરના મજબૂત વલણની રાષ્ટ્રપતિ મુર્મુએ પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે તે સંતોષની વાત છે કે ભાગીદારી હવે કૌશલ્ય, ગ્રીન ઇકોનોમી અને ફિનટેક જેવા સહકારના ઉભરતા ક્ષેત્રમાં પણ વિસ્તરી રહી છે. હવે હર ઘર તિરંગા અભિયાનના કેટલાક સમાચાર.
ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા, પ્રતિ ઘર તિરંગા.
રાષ્ટ્રવ્યાપી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે ત્રિરંગો ફરકાવી અને લોકોને સંપૂર્ણ ઉત્સાહ અને દેશભક્તિ સાથે હર ઘર તિરંગા અભિયાનમાં ભાગ લેવા અપીલ કરી.
अपने घर भी तिरंगा फहराएं। आज मैंने अपने परिवार के साथ तिरंगा फहराया है, आपने अभी तक फहराया कि नहीं? नहीं तो अपने घर पर जरूर तिरंगा लहराएं। झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, इसकी शान न जाने पाए, चाहे जान भले ही जाए।
કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ ઝારખંડના કોડરમા જિલ્લામાં તેમના નિવાસસ્થાને ત્રિરંગો ફરકાવ્યો હતો.
આ તકે મંત્રીએ કહ્યું કે રાષ્ટ્રધ્વજ આપણા દેશના લોકો માટે એકતા, અખંડિતતા અને ગૌરવનું પ્રતીક છે. નાગાલેન્ડમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા વિશાળ બાઇક રેલીનું આયોજન કરાયું. આ બાઇક રેલીમાં બે મહિલા સહિત 300થી વધુ રાઇડર્સ જોડાયા હતા. ગોવામાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી દ્વારા કુનકોલિન પોલીસના સહયોગથી ત્રિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં નાગરિકોને આજથી 15 ઓગસ્ટ દરમિયાન તેમના ઘર પર, દુકાન અને ઓફિસ પર રાષ્ટ્રધ્વજ ફરકાવવા અપીલ કરાઈ હતી. જમ્મુ અને કાશ્મીરના કઠુઆમાં કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહના નેતૃત્વમાં ત્રિરંગા યાત્રા યોજાઈ હતી. આ દરમિયાન શ્રી સિંહે સ્વતંત્રતા સેનાની ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે જ ત્રિપુરાના અગરતલામાં ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલય હેઠળના લલિત કલા અકાદમીના ઉત્તર પૂર્વ પ્રાદેશિક કેન્દ્ર દ્વારા આ અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રિપુરા અને ઉત્તર પૂર્વ ક્ષેત્રના 45 જેટલા સ્વાતંત્ર્ય સેનાનીઓની અર્ધકદની પ્રતિમા મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ તકે તેઓને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. શુક્રવારે દેશનો 79મો સ્વતંત્રતા દિવસ પૂરા ઉત્સાહ અને દેશભક્તિના ઉત્સાહ સાથે ઉજવવા માટે દેશ સજ્જ છે. પ્રધાનમંત્રી narendra modi 15મી ઓગસ્ટે દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા પરથી સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં રાષ્ટ્રનું નેતૃત્વ કરશે. તેઓ રાષ્ટ્રધ્વજ ફરકાવશે અને પ્રતિષ્ઠિત સ્મારકના પ્રાચીર પરથી રાષ્ટ્રને સંબોધિત કરશે. આ પ્રસંગે 28 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના 210 પંચાયત નેતાઓ શુક્રવારે નવી દિલ્હીમાં ખાસ મહેમાન તરીકે સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં ઉપસ્થિત રહેશે. સાંભળીએ એક અહેવાલ.
इस वर्ष के विशेष अतिथियों में बड़ी संख्या में महिला पंचायत प्रतिनिधि शामिल हैं, जिन्होंने अपनी ग्राम पंचायतों में बेहतर बुनियादी ढांचा, बेहतर सार्वजनिक सेवाएं और समावेशी सामुदायिक पहल जैसे उल्लेखनीय सुधार लाए हैं। पंचायती राज मंत्रालय ने कहा है कि इन विशेष अतिथियों ने हर घर जल योजना, प्रधानमंत्री आवास योजना ग्रामीण और मिशन इंद्रधनुष जैसी प्रमुख सरकारी योजनाओं को मूर्त रूप देने में उल्लेखनीय सफलता प्राप्त की है। इन विशेष अतिथियों के लिए कल नई दिल्ली में एक औपचारिक सम्मान समारोह आयोजित किया जाएगा। कार्यक्रम के दौरान एआई संचालित सभासार एप्लीकेशन लॉन्च भी किया जाएगा। इस वर्ष के कार्यक्रम का विषय है आत्मनिर्भर पंचायत, विकसित भारत की पहचान, जो विकसित भारत के एक प्रमुख स्तंभ के रूप में आत्मनिर्भर भारत पंचायतों के दृष्टिकोण को दर्शाता है। दीपेंद्र के साथ अमन यादव, आकाशवाणी समाचार, दिल्ली।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે 79મા સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધિત કરશે. આ સંબોધન સાંજે 7 વાગ્યાથી આકાશવાણીના સમગ્ર રાષ્ટ્રીય નેટવર્ક પર પ્રસારિત થશે અને દૂરદર્શનની બધી ચેનલ પર હિન્દીમાં અને ત્યારબાદ અંગ્રેજી સંસ્કરણ પ્રસારિત થશે. દૂરદર્શન પર હિન્દી અને અંગ્રેજીમાં સંબોધનનું પ્રસારણ દૂરદર્શનની પ્રાદેશિક ચેનલ દ્વારા પ્રાદેશિક ભાષાઓમાં પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી રાત્રે 9:30 વાગ્યે તેના સંબંધિત પ્રાદેશિક નેટવર્ક પર પ્રાદેશિક ભાષાના સંસ્કરણોનું પ્રસારણ કરશે.
મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરે આજે જણાવ્યું હતું કે ભારતીય નિકાસ પર તાજેતરના યુએસ ટેરિફની અસર ટૂંકા ગાળાની રહેશે. તેમણે ઉમેર્યું હતું કે આ અસર એક કે બે ક્વાર્ટરમાં ઓછી થશે. મુંબઈમાં બોલતા તેમણે નોંધ્યું હતું કે રત્ન અને ઝવેરાત, ઝીંગા અને કાપડ જેવા ક્ષેત્ર શરૂઆતના નુકસાનનો સામનો કરી રહ્યા છે, પરંતુ અર્થતંત્ર પર લાંબા ગાળાની અસર મર્યાદિત રહેશે. ધીરજ રાખવાની વિનંતી કરતા તેમણે ભાર મૂક્યો કે સરકાર પરિસ્થિતિથી વાકેફ છે અને અસરગ્રસ્ત ક્ષેત્ર સાથે વાતચીત શરૂ કરી દીધી છે. ભારતીય ઓલિમ્પિક સંગઠન આઈઓએએ આજે નવી દિલ્હીમાં તેની વિશેષ સામાન્ય સભામાં 2030માં કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટે ભારતની દાવેદારીને ઔપચારિક રીતે મંજૂરી આપી હતી. ભારત હવે 31મી ઓગસ્ટની સમયમર્યાદા પહેલા અંતિમ બોલી માટે પોતાનો પ્રસ્તાવ રજૂ કરશે. વર્ષ 2030 નવી દિલ્હીમાં આયોજિત કોમનવેલ્થ ગેમ્સના 20 વર્ષ પૂરા કરશે. આ પ્રથમ અને એકમાત્ર પ્રસંગ હતો જ્યારે ભારતે રમતોનું આયોજન કર્યું હતું. નેટવર્ક પ્લાનિંગ ગ્રુપે આજે નવી દિલ્હીમાં તેમની 98મી બેઠકમાં રેલવે, રોડ, લોજિસ્ટિક્સ અને ટેક્સટાઇલ ક્ષેત્રના સાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટનું મૂલ્યાંકન કર્યું છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે પીએમ ગતિશક્તિ હેઠળની આ પહેલનો ઉદ્દેશ્ય લોજિસ્ટિક કાર્યક્ષમતા વધારવા, મુસાફરીનો સમય ઘટાડવા અને સામાજિક આર્થિક લાભ પહોંચાડવાનો છે. વૈશ્વિક બજારમાં સકારાત્મક વલણના પગલે સ્થાનિક બેન્ચમાર્ક ઇક્વિટી સૂચકાંકો આજે ઊંચા સ્તરે બંધ થયા હતા. સ્થાનિક છૂટક ફુગાવામાં ઘટાડો થવાના કારણે 30 શેર ધરાવતો બીએસઈ સેન્સેક્સ 304 પોઈન્ટ, જ્યારે એનએસઈ નિફ્ટી દિવસના અંતે 132 પોઈન્ટના ઉછાળા સાથે બંધ રહ્યા હતા. Mid cap, small cap index પણ વધારા સાથે બંધ રહ્યા હતા. ભારતના યુનિક આઇડેન્ટિફિકેશન ઓથોરિટીએ મંગળવારે ભારતીય આંકડાકીય સંસ્થા સાથે સંયુક્ત સંશોધન અને વિકાસ માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ડેટા આધારિત નવીનતાઓ દ્વારા આધાર કામગીરીની મજબૂતાઈ, સુરક્ષા અને વિશ્વસનીયતા વધારવાના આશય સાથે આ કરાર કરાયા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નવી દિલ્હી ખાતે યોજાયેલી ગોળમેજી પરિષદમાં ભારત અને સિંગાપુરે વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવાના સંકલ્પની પુનઃ પુષ્ટિ કરી. અનેરા ઉત્સાહ સાથે દેશભરમાં નાગરિકો દ્વારા તિરંગા યાત્રા યોજાઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા 79માં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ થનારા રાષ્ટ્રજોગ સંબોધન સાંજે 7 વાગ્યાથી આકાશવાણીના સમગ્ર રાષ્ટ્રીય નેટવર્ક પર પ્રસારિત થશે. મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરના મતે ભારતીય નિકાસ પર યુએસ ટેરિફની અસર ટૂંકા ગાળાની રહેશે અને ભારતીય ઓલિમ્પિક સંગઠને 2030માં કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટે ભારતની દાવેદારીને ઔપચારિક મંજૂરી આપી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7 વાગીને 10 મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. પ્રસ્તુત છે સુર માધુરી હિન્દી ફિલ્મ સંગીતનો કાર્યક્રમ.